નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ કહ્યું કે કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણ અને એસ જયશંકર લોકસભા ચૂંટણી લડશે. એવી પણ જાણકારી મળી રહી છે કે જયશંકર અથવા સીતારમણ બેંગલુરુથી ચૂંટણી લડશે. વર્ષ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં ભાજપે બેંગલુરુમાં સારું પ્રદર્શન કર્યું હતું. પાર્ટીએ અહીં ત્રણેય બેઠકો પર જીત મેળવી હતી. ત્યારે એવું માનવામાં આવી રહ્યું છે કે પાર્ટી અગાઉના પ્રદર્શનને ફરી રિપીટ કરવા માંગે છે. આ જ કારણે પાર્ટી પોતાના બે મોટા નેતાઓને મેદાને ઉતારી શકે છે. ફેબ્રુઆરી મહિનો સમાપ્ત થવાના આરે છે. આ સાથે હવામાનમાં પણ બદલાવ જોવા મળી રહ્યો છે. દિલ્હી એનસીઆરમાં છેલ્લા બે દિવસથી ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા માર્ચના પ્રથમ અઠવાડિયે હવામાન બદલાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે લોકો અને ખેડૂતોને એલર્ટ કરી દીધા છે. દેશના ઘણા રાજ્યોમાં તોફાન સાથે વરસાદ અને કરા પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષાની સંભાવના છે. તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે, જે બાદ હવામાન સાફ રહેશે અને તાપમાનમાં વધારો થશે. માર્ચના બીજા અઠવાડિયાથી દેશભરમાં ગરમીનો અનુભવ થવા લાગશે. ત્રણ રાજ્યની પંદર રાજ્યસભા સીટ માટે મંગળવારે મતદાન થયું. આ રાજ્યોમાં ઉત્તર પ્રદેશ, કર્ણાટક અને હિમાચલ પ્રદેશ સામેલ છે. યુપીની દસ, કર્ણાટકની ચાર અને હિમાચલની એક રાજ્યસભા સીટ પર મતદાન થયું. હિમાચલમાં મોટો ઉલટફેર જોવા મળ્યો, જ્યાં ચાલીસ ધારાસભ્યવાળી કોંગ્રેસને માત્ર ચોત્રીસ વોટ મળ્યા, જેના કારણે પાર્ટીને હારનો સામનો કરવો પડ્યો અને ભાજપની જીત થઈ. એટલું જ નહીં, હિમાચલમાં કોંગ્રેસ પહેલા કમળથી હારી અને પછી કિસ્મતથી પણ પાર્ટીને હારનો સામનો કરવો પડ્યો. હિમાચલ પ્રદેશમાં એક રાજ્યસભા સીટ માટે ચૂંટણીમાં કુલ અડસઠ ધારાસભ્યોએ મતદાન કર્યું. ભાજપ અને કોંગ્રેસ બંને ઉમેદવારોને ચોત્રીસ ચોત્રીસ મત મળ્યા. ક્રોસ વોટિંગને કારણે હિમાચલમાં પેંચ ફસાયો, જે બાદ ટોસ ઉછાળીને નિર્ણય લેવાયો, જેમાં ભાજપના ઉમેદવાર હર્ષ મહાજનની જીત થઈ અને કોંગ્રેસના ઉમેદવાર અભિષેક મનુ સિંઘવીને હારનો સામનો કરવો પડ્યો. આ ચૂંટણીમાં કોંગ્રેસના છ ધારાસભ્યોએ ક્રોસ વોટિંગ કરી ટોટલ નવ ધારાસભ્યોએ ક્રોસ વોટિંગ કરતા ભાજપને મત આપ્યા. યુપીમાં લોકસભા ચૂંટણી પહેલા ભાજપે રાજ્યસભાની ચૂંટણીમાં અખિલેશ યાદવને મોટી માત આપી છે. સપા ધારાસભ્યોના ક્રોસ વોટિંગથી ભાજપના તમામ આઠ ઉમેદવારોની જીત થઈ છે. સમાજવાદી પાર્ટીના ત્રીજા ઉમેદવાર આલોક રંજન હારી ગયા છે. સપાના સાત ધારાસભ્યોએ ક્રોસ વોટિંગ કરતા ભાજપના સંજય શેઠને વોટ આપ્યા. સપાના પક્ષમાં એનડીએના બે ધારાસભ્યના ક્રોસ વોટિંગની વાત થઈ રહી છે. બસપાના એકમાત્ર ધારાસભ્યએ ભાજપને વોટ આપ્યો.
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા રામ આયેંગે ગાઈને ઇન્ટરનેટ પર તહલકો મચાવનાર જર્મન સિંગરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી. વડાપ્રધાન મોદી પણ મન કી બાતમાં આ સિંગરનો ઉલ્લેખ કરી ચૂક્યા છે. ત્યારે તમિલનાડુના પલ્લાદમમાં આ જર્મન સિંગર કેસેન્ડ્રા માઇસ પિટમેન અને વડાપ્રધાન મોદી વચ્ચે મુલાકાત થઈ. આ પ્રસંગે કેસેન્ડ્રાએ વડાપ્રધાનને ભજન ગાઈને પણ સંભળાવ્યા, ત્યારે પીએમ મોદીએ પણ ભજનનો આનંદ લેતા ટેબલ પર થાપ મારતા જોવા મળ્યા. આ અંગેનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં કેસેન્ડ્રા ભજન ગાઈ રહી છે અને વડાપ્રધાન મોદી તેનો આનંદ લઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં પોતાના કાર્યક્રમ મન કી બાતમાં એકવીસ વર્ષની જર્મન સિંગર કેસેન્ડ્રાનો ઉલ્લેખ કર્યો હતો. કેસેન્ડ્રા બ્લાઇન્ડ છે. કેસેન્ડ્રાએ હાલમાં જગત જાના પાલમ અને શિવ પંચાક્ષર સ્ત્રોતમ ગાયા હતા, જેનો ઉલ્લેખ કરતા વડાપ્રધાન મોદીએ જર્મન સિંગરની પ્રશંસા કરી હતી. તેમણે કહ્યું હતું, આટલો સુરીલો અવાજ અને દરેક શબ્દ ભાવનાઓ દર્શાવે છે. અમે ઈશ્વર પ્રત્યેનો તેમનો લગાવ પણ અનુભવીએ છીએ. તમને જાણીને આશ્ચર્ય થશે કે આ અવાજ જર્મનીની એક દીકરીનો છે. આ વર્ષે દેશમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ યોજાવાની છે, જેને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના ફર્સ્ટ ટાઈમ વોટર્સ માટે મેરા પહેલા વોટ દેશ કે લીએ અભિયાન શરૂ કર્યું છે. હાલમાં જ પીએમ મોદીએ તાજેતરના મન કી બાત સંબોધન દરમિયાન તમામને આ અભિયાનમાં જોડાવા અને યુવા મતદારોને તેમના લોકતાંત્રિક મતદાનના અધિકારનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત કરવા વિનંતી કરી હતી. કેન્દ્ર સરકારે મંગળવારે જમ્મુ કાશ્મીરના પ્રતિબંધિત સંગઠન જમાત એ ઇસ્લામી પરનો પ્રતિબંધ પાંચ વર્ષ માટે લંબાવ્યો છે. કેન્દ્રીય ગૃહ પ્રધાન અમિત શાહે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ માહિતી આપી. તેમણે કહ્યું કે જે કોઈ દેશની સુરક્ષા માટે જોખમ ઊભું કરશે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. કેન્દ્ર સરકારે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ જમાત એ ઇસ્લામી પર પ્રતિબંધ મૂક્યો હતો. સંગઠન પર દેશ વિરુદ્ધ કામ કરવાનો આરોપ છે. સરકારને જાણવા મળ્યું છે કે તેની સાથે જોડાયેલા કેટલાક સભ્યો હજુ પણ દેશ માટે જોખમ છે. પંજાબી સિંગર સિદ્ધુ મુસેવાલાની માતા આવતા મહિને એટલે કે માર્ચમાં બાળકને જન્મ આપશે. મુસેવાલાની માતા ચરણ કૌરે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન આઈવીએફ ટેકનિકનો આશરો લીધો છે. મુસેવાલાના કાકા ચમકોર સિંહે આ વાતની પુષ્ટિ કરી છે. મુસેવાલાની માતા ચરણ કૌર છેલ્લા ત્રણ ચાર મહિનાથી ઘરની બહાર નીકળી પણ નથી. સૂત્રોના જણાવ્યા અનુસાર તે મેડિકલ ટીમના નિરીક્ષણ હેઠળ છે. સિદ્ધુ મુસેવાલા તેના માતા પિતાના એકમાત્ર સંતાન હતા. ઓગણત્રીસ મે બે હજાર બાવીસના રોજ તેમની હત્યા કરવામાં આવી હતી. માતા ચરણ કૌર અને પિતા બલકૌર સિંહ એકલા પડી ગયા હતા. આ પછી તેમણે બીજા બાળકને જન્મ આપવાનું નક્કી કર્યું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંગળવારે કેરળના તિરુવનંતપુરમ પહોંચ્યા હતા. વડાપ્રધાને વિક્રમ સારાભાઈ ઇસરોના ચીફ એસ સોમનાથ સાથે સ્પેસ સેન્ટરની મુલાકાત લીધી છે. મોદી અહીં લગભગ રૂપિયા એક હજાર આઠસો કરોડના ત્રણ સ્પેસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને દેશના પ્રથમ મેન્ડ સ્પેસ મિશન ગગનયાનની સમીક્ષા કરી હતી. વડાપ્રધાને ગગનયાન મિશન પર મોકલવામાં આવનાર અવકાશયાત્રીઓના નામની જાહેરાત કરી અને તેમને અવકાશયાત્રી વિંગ્સ આપી. ગગનયાન મિશન પર જે અવકાશયાત્રીઓને મોકલવામાં આવશે તેમાં ગ્રુપ કેપ્ટન પ્રશાંત બાલકૃષ્ણન નાયર, અજીત કૃષ્ણન, અંગદ પ્રતાપ અને વિંગ કમાન્ડર શુભાંશુ શુક્લા સામેલ છે. દેશમાં યોજાનારી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ પહેલા ભાજપને રાજ્યસભા ચૂંટણીમાં મોટી સફળતા મળી છે. એપ્રિલ મહિનામાં ખાલી થનારી છપ્પન રાજ્યસભાની બેઠકોમાંથી ત્રીસ પર ભાજપે જીત મેળવી લીધી છે. આ સાથે જ રાજ્યસભામાં ભગવા પાર્ટીના રાજ્યસભામાં કુલ સત્તાણું સાંસદો થઈ ગયા છે, જ્યારે ભાજપના નેતૃત્વવાળી એનડીએની સાંસદોની સંખ્યા કુલ એકસો સત્તર થઈ જશે, જે બહુમતના આંકડાથી માત્ર ચાર જ ઓછી છે. પ્રસિદ્ધ ભારતીય વૈજ્ઞાનિક સર સીવી રામન દ્વારા રામન ઇફેક્ટની શોધની યાદમાં દર વર્ષે અઠ્યાવીસમી ફેબ્રુઆરીને ભારતમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ અદ્ભુત શોધ માટે તેમને ઓગણીસો ત્રીસમાં નોબેલ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. બાદમાં તેઓ વૈજ્ઞાનિક ક્ષેત્રમાં નોબેલ પુરસ્કાર મેળવનાર પ્રથમ ભારતીય બન્યા હતા. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણીનો પ્રસ્તાવ સૌપ્રથમવાર વર્ષ ઓગણીસો છ્યાસીમાં National Science and Technology Communication Council N C S T C દ્વારા મૂકવામાં આવ્યો હતો, જેને પાછળથી ભારત સરકારે મંજૂરી આપી હતી. અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો સત્યાસીના રોજ પ્રથમ વખત રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યોગ ગુરુ બાબા રામદેવની પતંજલિ આયુર્વેદને સુપ્રીમ કોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. મંગળવારે કોર્ટે પતંજલિની દવાઓના પ્રમોશન પર પ્રતિબંધ મૂકવાનો વચગાળાનો આદેશ જારી કર્યો છે. આ ઉપરાંત બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણ વિરુદ્ધ જૂના આદેશનું ઉલ્લંઘન કરવા બદલ તિરસ્કારની નોટિસ પણ જારી કરવામાં આવી છે. સુનાવણી દરમિયાન કોર્ટે કેન્દ્ર સરકારને પણ ફટકાર લગાવી છે. ભારતની સુપ્રીમ કોર્ટમાં જસ્ટિસ હિમા કોહલી અને જસ્ટિસ એહસાનુદ્દીન અમાનુલ્લાહની બેન્ચ દ્વારા આ કેસની સુનાવણી ચાલી રહી હતી. બાર એન્ડ બેન્ચના રિપોર્ટ અનુસાર કોર્ટનું કહેવું છે કે પતંજલિએ દાવો કરીને દેશને છેતર્યો છે કે તેની દવાઓ કેટલીક બીમારીઓને મટાડી શકે છે, જ્યારે આના કોઈ પુરાવા નથી. આ સમય દરમિયાન કોર્ટે આદેશ જારી કર્યો છે કે પતંજલિ તેના કોઈપણ ફાર્માસ્યુટિકલ ઉત્પાદનોને પ્રમોટ કરશે નહીં, જે ડ્રગ્સ એન્ડ મેજિક રેમેડીઝ વાંધાજનક જાહેરાતો એક્ટમાં ઉલ્લેખિત રોગોના ઉપચારનો દાવો કરે છે. તેમજ કોર્ટે આદેશ જારી કર્યો હતો કે પતંજલિએ દવાના અન્ય કોઈપણ સ્વરૂપો સામે આવા નિવેદનો અથવા દાવા કરવા જોઈએ નહીં.